ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. વધુ એક મહત્વના સમાચાર લોકસભા ચૂંટણીને લઈને સામે આવી રહ્યા છે. લોકસભાની ચૂંટણી ખૂબ વધારે નજીક અને નજીક આવતી ચૂંટણી વચ્ચે લોકસભા ચૂંટણી પૂર્વે આ સૌથી મોટા અને મહત્વના સમાચાર કે ગુજરાતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રચંડ પ્રચાર કરશે અને રાજ્યના ચારેય ઝોનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રચાર સભા અલગ અલગ ઝોનમાં તેમના દ્વારા સભા કરવામાં આવશે. સંભવિતપણે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભા યોજાશે, તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ સભાનું આયોજન છે. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય. ધર્મેશજી, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચૂંટણી નજીક આવતા હવે ઝંઝાવાતી પ્રચાર શરૂ કરી દેશે.
રાધા, 12મી એપ્રિલથી આપણો ત્યાં જાહેરનામું પ્રસિદ્ધ થશે અને ફોર્મ ભરવાની શરૂઆત થશે. મોટાભાગના જે ઉમેદવારો છે એ 15થી એટલે રામનવમી પછી 19 તારીખ સુધીમાં ફોર્મ ભરશે. 16 તારીખે લગભગ ભાજપના કેટલાક સાંસદો ફોર્મ ભરશે. અત્યારે જે સમાચાર મળી રહ્યા છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાની પ્રચાર સભાની શરૂઆત સૌરાષ્ટ્રના પાટનગર રાજકોટથી કરશે. રાજકોટથી તેઓ આ સભાનો પ્રારંભ કરશે અને રાજકોટમાં જે છે એ સૌરાષ્ટ્રની જે મહત્વની બેઠકો છે એ તમામ ઉમેદવારો, કાર્યકરો અને અગ્રણીઓ, એટલે મોટી જનસભા રાજકોટથી શરૂ કરશે. 22મી એપ્રિલે જે આ પ્રચાર સભાનું જે અનેક મહાનુભાવો ગજવશે, પણ શરૂઆત વડાપ્રધાન નરેન્દ્ર મોદી સૌરાષ્ટ્રના રાજકોટથી કરશે અને પછી 3થી 4 તબક્કામાં ઉત્તર ઝોન, દક્ષિણ ઝોન અને મધ્ય ઝોનમાં પણ આ સભાઓ ગજવશે.
જી બિલકુલ, વડાપ્રધાન નરેન્દ્ર